ભવિષ્ય ઉજ્જવળ થયું છે અને ભ- ભવિષ્યમાં પણ અનેક વિદ્યાર્થીઓનું એ લોકો ભવિષ્ય ઉજ્જવળ કરતા રહેશે. તથા શિક્ષકો અને આચાર્યશ્રીને પણ મારા પ્રણામ અને મારા વિદ્યાર્થી મિત્રોને પણ મારા પ્રણામ. આજથી લગભગ ચૌદ વર્ષ પહેલા એક સફરની શરૂઆત થયેલી. જ્યારે નાના હતા ત્યારે ખબર જ નથી કે પેન શું, પેન્સિલ શું, ક્લાસ શું, ટીચર શું. અરે, લેસન તો ઠીક, પણ પરીક્ષાનું તો જાણે નામ પણ બધું સાંભળેલું. ધીમે ધીમે એક પછી એક સ્ટેશન આવતા ગયા અને આપણે મોટા, એટલે કે લેસનનું લેસન ના કરવાનો બીક, સરની બીક અને પ્રિન્સિપલના ઓફિસમાં જવાની બીક, આ બધું સહન કરીને આપણે ક્યારે મોટા થઈ ગયા ખબર જ ના પડી ગઈ. ધીમે ધીમે એક પછી એક પડાવ આવતા ગયા અને આપણે દસમા ધોરણમાં આવી ગયા. દસમું જેમ તેમ પાસ કરીને આપણે હાયર સેકન્ડરીમાં આવ્યા હતા અને હા, હવે ધીમે ધીમે મોટા થવાય છે. અને હા, અને દોસ્ત આ સ્કૂલના ભાઈ બની ગયા હતા. સ્કૂલ જે હવે એક ઘર બની ગયું હતું. યાદ આવશે છેલ્લી પાટલે ભાઈબંધો સાથે કરેલી એ મસ્તી, યાદ આવશે એક્ઝામનું ટેન્શન, યાદ આવશે એક્ઝામની એક રાત પહેલા ભાઈબંધો જોડે ભણાવવામાં આવેલી એ વાતો. હવે નહીં કરી શકાય ભાઈબંધો સાથે મસ્તી. હા, હવે આપણે બધા ધીમે ધીમે મોટા થઈ ગયા. નહીં આવી શકાય હવે ફરીથી વિદ્યાર્થી બનીને આ શાળામાં. હા, હવે આપણે બધા મોટા થઈ ગયા. થોડાક જ સમયમાં હવે અમે બધા જુદા થઈ રહ્યા છીએ. તો ચાલો એકવાર એકબીજાને થોડું thanks અને થોડું સોરી કહી લઈએ અને ઘણું બધું હસી લઈએ અને આ સ્કૂલના કેમ્પસને છેલ્લી વાર મન ભરીને નિહાળી લઈએ. અને જો મારાથી કોઈ ભૂલ ચૂક થઈ હોય તો મને માફ કરજો. બસ આટલું કહીને હું મારી વાણીને વિરામ આપીશ. Thank you.